નમસ્કાર મિત્રો, હું બારડોલીથી Dipak Patel. હું બારડોલીના નવા નજરાણા રૂપે કંઈક એક નાની ઝલક બતાવવા માંગુ છું, એ જરૂર નિહાળો. બારડોલી દિનનો ઇતિહાસ. બાર જૂન ઓગણીસો અઠ્ઠાવીસને મંગળવારના રોજ સ્વરાજ આશ્રમ બારડોલી ખાતે સરદાર સાહેબ દ્વારા બારડોલી સત્યાગ્રહના ભાગરૂપે પ્રથમ વખત બારડોલી દિનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ નેવ્યાસી વર્ષના લાંબા સમયગાળા બાદ બારડોલીના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર દ્વારા ફરીવાર બાર જૂન બે હજાર સત્તરના રોજ આ ભવ્ય ગાથાની ઉજવણી કરી આપણે સૌ નગરવાસીઓને સાક્ષી બનાવી આ ઐતિહાસિક દિનની વારસા સાથે બારડોલીવાસીઓને રૂબરૂ કરાવ્યા હતા. બાદ સતત આ ઐતિહાસિક દિનની ઉજવણી થતી રહી છે. આજે બાર જૂન બે હજાર પચીસના રોજ સત્તાણુંમાં બારડોલી દિનની ઉજવણીના ઐતિહાસિક ક્ષણોને આપણે નગરજનો સાક્ષી બનવાના છે. ત્યારે તેની પૂર્વ તૈયારીએ રાત્રે બારડોલી ખાતે જે દરેક સ્થળોને લાઇટિંગ દ્વારા સજાવવામાં આવ્યું છે એ એકવાર જરૂર નિહાળીએ.